નવસારી સુપા ગામે વર્ષ અગાઉ થયેલી મારામારીના પ્રકરણમાં ઉપસરપંચ સામે પણ એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાતા જિલ્લા વિકાસ અધિકારીએ તેમને સસ્પેન્ડ કર્યા હતા, પરંતુ ઉપસરપંચ તેમના ઉપર થયેલી ફરિયાદને હાઈકોર્ટમાં પડકારતા એટ્રોસિટી ફરિયાદ જ રદ થવાની વિકાસ કમિશનર ઉપસરપંચ પદ પરથી બરતરફી ડીડીઓ હુકમ રદ કરી તેમને ફરી ઉપસરપંચ પદે સ્થાપિત કરવાનો આદેશ કર્યો છે.
નવસારી તાલુકાના સુપા ગ્રામ્ય પંચાયતના વોર્ડ નંબર છ માંથી ચૂંટાયા બાદ પ્રતીક નાયકની ઉપસરપંચ પદે નિયુક્તિ થઈ હતી. દરમિયાન એક વર્ષ અગાઉ ગત માર્ચ બે હજાર ત્રેવીસમાં ઉપસરપંચ પદે ચાલુ રહેતા પ્રતીક નાયક સહિત અન્યો સાથે ગત આઠ માર્ચ બે હજાર તેવીસના રોજ હોળીના દિવસે ગામમાં કોઈ કારણસર બે જૂથ વચ્ચે વિવાદ થયો હતો અને વાત મારામારી સુધી પહોંચી હતી, જેમાં ઉપસરપંચ પ્રતીક નાયક પોલીસને જાણ કર્યા બાદ બંને જૂથને છોડવા ગયા હતા, પરંતુ એમાં એમની સામે જ મારામારી સહિત એટ્રોસિટી એક્ટ હેઠળ નવસારી ગ્રામ્ય પોલીસ મથકે ગુનો નોંધ્યો હતો, જેમાં પોલીસે ઉપસરપંચ પ્રતીક નાયકની દસ માર્ચના રોજ ધરપકડ કરી હતી અને તેઓ સત્તર માર્ચે જામીન પર છૂટ્યા હતા. જેથી તેમના વિરોધ વિરોધીઓએ જિલ્લા વિકાસ અધિકારીને ફરિયાદ કરતા તેમણે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના અધિકારીઓ જેલવાસ ભોગવ્યો હોવાથી નૈતિક અધપતન હોવાનું ગણી gujarat પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું હેઠળ પ્રતીક નાયકને ઉપસરપંચ પદેથી સસ્પેન્ડ કરતો હુકમ કર્યો હતો, જેની સામે પ્રતીક નાયક gujarat હાઈકોર્ટમાં તેમના ઉપર થયેલ એટ્રોસિટીની ફરિયાદ રદ કરાવવા ક્વોશિંગ ફરિયાદ કરી હતી, જેમાં દલીલોને ધ્યાને લઈને હાઈકોર્ટ એટ્રોસિટી એક્ટ હેઠળની ફરિયાદ રદ કરવાનો આદેશ કર્યો હતો. જેને આધારે પ્રતીક નાયક ગાંધીનગર સ્થિત વિકાસ કમિશનર શ્રી કચેરીમાં તેમના સસ્પેન્શનને પડકારી તેને રદ કરવાની દાદ માંગી હતી, જેને વિકાસ કમિશનર ગ્રાહ્ય રાખી નવસારી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કરવામાં આવેલા સસ્પેન્શનના હુકમને રદ કરવામાં આવ્યો હતો.
પ્રતિકભાઈ નાયક, ઉપસરપંચ શ્રી સુપા ગામ પંચાયત, એના વિરુદ્ધ જે તે સમયે એટ્રોસિટીનો કેસ થયેલો અને માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા ચોવીસ સાત બે હજાર ત્રેવીસના રોજ એમને હોદ્દા પરથી દૂર કરવામાં આવેલા હતા. ત્યારબાદ હાઈકોર્ટે એમનો જે એટ્રોસિટીનો કેસ છે રદ કરેલો અને એના આધારે અધિક વિકાસ કમિશનર શ્રી ગાંધીનગર દ્વારા સાત અગિયાર બે હજાર ચોવીસના સાત ત્રણ બે હજાર ચોવીસના હુકમથી એમને રીઇન્સ્ટેટ કરવાનો હુકમ કરેલો, જેના આધારે આજરોજ માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ નવસારી દ્વારા એમને ફરીથી હોદ્દા ઉપર પુનઃસ્થાપિત કરવાનો હુકમ કરેલ છે.
આવો પહેલો બનાવ છે નવસારીમાં. આવી કોઈ જોગવાઈઓ અવારનવાર સામે આવતી હોય છે ખરી આપના માર્ગ?
આ એક રૂટીન વહીવટી પ્રક્રિયા છે. કોઈ પણ ગામના ચૂંટાયેલા સરપંચ કે ઉપસરપંચ વિરુદ્ધ કોઈ વહીવટી કારણોસર કોઈ હોદ્દા જો કોઈ ફરિયાદ થાય, કોઈ નાણાકીય ઉચાપત કે અનિયમિતતા હોય તો એ અરજીના ગુણદોષના આધારે સંબંધિત તાલુકા વિકાસ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે છે અને તપાસના આધારે અહીંયા એના વિરુદ્ધ કાર્યવાહી માટે જરૂરી દરખાસ્ત કરવામાં આવે છે, જેના આધારે માનનીય જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ગુણદોષના આધારે નિર્ણય લેવામાં આવે છે. હવે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હોય તો એના માટે ગાંધીનગર વિકાસ કમિશનર શ્રી દ્વારા એમાં અપીલની જોગવાઈ છે.
આથી હું પ્રતિક અજીતભાઈ નાયક, ઉપસરપંચ, ગ્રામ પંચાયત સુપા કુરેલ. આજથી એક વર્ષ પહેલાં સુપા ગામ મુકામે અ, એક અ, નાનો બનાવ બનેલો હતો. બનાવમાં બે જૂથ વચ્ચે મારામારી ચાલી રહેલી હતી, જે અંગે મને પર ગામમાંથી ફોન કરી જાણ કરેલ હતું કે ભાઈ, આ રીતે ગામમાં બનાવ બન્યો છે. ધૂળેટીનો પાવન પર્વ હતો, એ હિસાબે અમે ત્યાં ગઈ મધ્યસ્થી કરી સમાધાન કરવાના માર્ગે ગયા હતા, પરંતુ અ, જે અંગે મેં નવસારી રૂરલ પોલીસ સ્ટેશનને પણ જાણ કરેલી હતી. ત્યારબાદ મારા ઉપર જે એટ્રોસિટી એક્ટ તેમજ અન્ય એક્ટ મુજબ મારા પોતા ઉપર એક ફરિયાદ દાખલ કરી દેવામાં આવી હતી, જે ફરિયાદને અનુરૂપ મને જિલ્લા વિકાસ અધિકારી શ્રી નવસારી દ્વારા ફરજ મોકૂફ કરવામાં આવેલા હતા. સદનસીબે મારા ઉપર લાગેલી ફરિયાદમાં હું નામદાર હાઈકોર્ટના દ્વારે ગઈ મેં પિટિશન દાખલ કરાવી હતી. પિટિશનમાં જણાવ્યું હતું કે હું એક ઉપ સરપંચના રાહે ફક્ત ત્યાં છૂટા કરાવવા ગયો હતો, પોલીસને જાણ પણ મેં જ કરી હતી. જે બધા પાસાઓને ધ્યાનમાં રાખી નામદાર હાઈકોર્ટે મારી રજૂઆતોને ધ્યાને રાખી મારા ઉપર નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદ સદંતર રદ કરી દેવામાં આવી છે. જેથી નામદાર મહેરબાન વિકાસ કમિશનર શ્રી ગાંધીનગરને અમે જાણ કરી કે ભાઈ, નવસારી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા જે મારા ઉપર ફરજ મોકૂફીનો જે હુકમ કરવામાં આવ્યો છે, જે નામદાર કોર્ટે મારા ઉપર લાગેલી ફરિયાદ રદ કરી છે, જેને અનુરૂપ વિકાસ કમિશનર શ્રી ગાંધીનગર દ્વારા મને અ, ફરજ મોકૂફીનો હુકમ રદ કરી દેવાનો હુકમ કરેલ છે. નામદાર હાઈકોર્ટનો ચુકાદો અમે અ, આવકારીએ છે. નામદાર હાઈકોર્ટના ચુકાદાથી એક અ, સાબિત થાય છે કે એક સુપા ગામના વિકાસથી જીત છે, વિશ્વાસથી જીત છે. અસ્તુ.
જેને આધારે નવસારી જિલ્લા વિકાસ અધિકારીઓએ પ્રતીક નાયકને ફરી સુપા ગ્રામ્ય પંચાયતના ઉપસરપંચ પદે નિયુક્તિનો હુકમ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના પદાધિકારી ઉપર ફોજદારી ગુનો નોંધ્યા બાદ સસ્પેન્ડ થયા અને એ સસ્પેન્શનનો આદેશ રદ કરી ફરી તેમને પદ ઉપર કાબીજ કરવામાં આવે એવા નવસારી જિલ્લાનો આ પ્રથમ કિસ્સો બન્યો છે. Parval Makwana, Hind T V news, Navsari.